મોટી મોટી વિકાસની વાતો કરનારા કોર્પોરેટરો કોર્પોરેટરો હોય, નેતા હોય કે સરકાર હોય કે પક્ષ હોય, હંમેશા વિકાસ તમને જે બતાવવામાં આવે છે, કહેવામાં આવે છે, પરંતુ તેની રિયાલિટી એવી હોતી નથી. આપણે અત્યારે ઊભા છીએ વડોદરા જિલ્લાના પાદરા શહેરના એક વિસ્તારમાં કે જે વિસ્તારનું નામ છે સંતરામ મંદિર ભાગોળ વિસ્તાર. આ સંતરામ મંદિર ભાગોળ વિસ્તારમાં આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, અહીં આગળ સતત ગટરો ઉભરાવાના તેમજ સતત અને ખૂબ જ ખરાબ રસ્તાની બૂમો જે છે એ સ્થાનિકોની ઘણા સમયથી છે. અહીં આગળ માત્ર ને માત્ર ટીપા જેટલો વરસાદ પડ્યો છે, ધીમી ધારે જ વરસાદ પડ્યો છે, ખૂબ ઓછો વરસાદ વરસ્યો છે, છતાંય જે પ્રકારની પરિસ્થિતિ છે આપણે સૌ અહીં આગળ જોઈ શકીએ છીએ. ખૂબ જ દુર્ગંધ, અત્યંત દુર્ગંધ સહિત કહી શકાય કે ખૂબ ગંદકી છે અને સાથે સાથે તમામ ઘરોના આંગણા અત્યારે ગંદા પાણીથી, ગટરના પાણીથી, વરસાદી પાણી અને ન કહી શકાય કારણ કે વરસાદ એટલો પડ્યો જ નથી. પરંતુ જે પ્રકારે હું આપને જણાવું કે આ જ જે રોડ છે અગાઉ પણ લગભગ એક વર્ષ પહેલા જ ગયા ગણેશ ના ગણેશ સ્થાપનાના દિવસોમાં આપણે આ રોડ બતાવ્યો હતો. એક વર્ષ પહેલા આ ડામર રોડ બન્યો હતો, પરંતુ એક વર્ષ પહેલા બનેલો આ ડામર રોડ તેની શું હાલત છે તે પણ આપણે જોઈ શકીએ છીએ. અહીં આગળ ખૂબ મોટા ખાડા, એક તરફ ટેકરા, બીજી તરફ ખાડા, એટલે ટૂંકમાં રોડ ખખડધજ થઈ ચૂક્યો છે, રોડ તૂટી ચૂક્યો છે. અને સાથે સાથે કહી શકાય કે પાદરા નગરપાલિકાના પાદરા શહેરના આ વોર્ડ નંબર છ છે ને, વોર્ડ નંબર છ ની અંદર આ પ્રકારની પરિસ્થિતિ જે છે આમાં ખૂબ જ વધારે રોડનું નુકસાન છે. રોડમાં ખાડા કે ખાડામાં રોડ તે પણ સમજવું મુશ્કેલ બની રહ્યું છે. રાહદારીઓ સહિત સ્થાનિકોને ખૂબ ભારે મુશ્કેલીનો સામનો અહીંયા આગળ કરવો પડી રહ્યો છે. સંતરામ મંદિર વિસ્તાર, આ માળી મહોલ્લો જેને કહેવામાં આવે છે. રોડના રોડના પ્રશ્નો તો છે જ, પરંતુ ગટરના પ્રશ્નો પણ અહીંયા આગળ વર્ષોથી યથાવત છે ને સાથે સાથે સ્થાનિક લોકોને ચોમાસામાં પણ ખૂબ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ઘરની બહાર જ બબ્બે ફૂટ જેટલા પાણી ભરાઈ જવાના કારણે લોકો જે છે એ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક તરફ હું આપને બતાવવાના પ્રયત્ન કરી, અહીંયા આગળ ખૂબ જ દુર્ગંધ છે. આ તરફ જે મકાનો છે ઊભું પણ ન રહી શકાય એટલી દર્શક મિત્રો અહીંયા આગળ દુર્ગંધ છે. અને સામેની તરફ પણ ગટરનું પાણી ભરાયેલું છે. આ વરસાદી કાંસ કે વરસાદી પાણી નથી, આ ગટરનું પાણી છે, જે ગટરનું પાણી ઘરોની બહાર ભરાઈ રહ્યું છે અને આના કારણે ક્યાંક ને ક્યાંક ગંદવાળો, ક્યાંક ને ક્યાંક ગંદવાળા સહિતમાં આપણે વાત કરીએ તો રોગચાળો ફાટી નીકળવો સહિતના પ્રશ્નો પણ લોકોને આગળ બનતા હોય છે. જે પ્રકારે આપણે સૌ અહીંયા આગળ જોઈ શકીએ છીએ, લોકો આ જ ગંદા પાણીની અંદરથી રોજ આવતા જતા હોય છે. કાકા, અહીંયા આગળ રહો છો તમે?
આ એ પાછળ જઈએ છે, પાણી ગંદુ આવે છે, ખરાબ.
ગટરના પ્રશ્નો છે અહીંયા આગળ?
હા, લાગ્યા બોલ હવે બીમાર ખાલી બોલ ને બોલ ને.
કોને તમે ગટરના પ્રશ્નો નથી, કોઈ તકલીફ નથી?
આ ગટારો બહુ ફૂલ ભરાઈ જાય છે અહીંયા, બહુ પાણી, આ બધું ગંદુ ગંદુ પાણી જ નીકળે આખો દિવસ, આઠ દિવસ પાણી ગંદ.
આજે વરસાદ પડ્યો એટલે આજે જ થયું કે રોજે?
નાના રોજના માટે છે આ તો.
આ તો રોજના માટે છે, કાયમ ગટરો સાફ કરતા જ નહીં, કંઈ પણ નહીં.
રજૂઆત કરી છે તમે કોર્પોરેટરને?
ના કંઈ આવે છે પણ કંઈ જોઈને જતા રહે પાછા, આ લોકો કંઈ કરતા નહીં.
તો ગંદકી પણ થાય છે.
અરે ગંદકી તો બહુ જ ગંદકી જુઓ ને, આ તો વરસાદ પડ્યો એટલે કરે આવું આવું છે ચોવીસ કલાક માટે.
થોડાક જ વરસાદમાં એક ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું છે.
હા,
શું કહેશો, કેટલી તકલીફ પડે છે?
તકલીફ તો બહુ જ જાય. આગળ બધી ગટરો તો જુઓ કેવું ઉભરેને જઈ રહે છે ગંદ.
બધી જ ગટરો ઉભરાય છે.
હા, બધી જ અહીંયા.
તમામ ગટરો અહીંયા આગળ ઉભરાતી હોય છે તે પ્રકારની વાત લોકો અહીંયા આગળ કરી રહ્યા છે. જે પ્રકારે આપણે શું અહીંયા આગળ દ્રશ્યો જોઈ રહ્યા છે, સમગ્ર વિસ્તારમાં અહીંયા આગળ પાણી ભરાઈ ચૂક્યા છે અને પાણી ભરાવાના કારણે ક્યાંક ને ક્યાંક તારું ઘર જ છે. કેટલી તકલીફ છે અહીંયા આગળ?
હજુ છ મહિના નહીં થયો એટલે રોડ તૂટી ગયો. આ પછી વરસાદ જરીક પડે છે, હવે જ બનાવ્યો છે શિયાળામાં, તૂટી ગયો વરસાદ પડે એમાં.
નવો બનાવ્યો તો રોડ વરસાદમાં તૂટી ગયો, પાણી ભરાય છે, કેટલી તકલીફ પડે છે?
પાણી જરીક ઝાપટું માર્યું તો દેખો ને, તમારી તમારી સામે જ છે.
ગટરોના પણ પ્રશ્ન રહે.
હા.
દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક જે પ્રકારે વાત કરવામાં આવે તો ગટરોના પણ પ્રશ્નો છે. થોડાક વરસાદમાં અહીંયા આગળ ખૂબ વધારે પાણી ભરાવાના પણ પ્રશ્નો છે. આ પાદરા નગરપાલિકાનો વોર્ડ નંબર છ છે અને ક્યાંક ને ક્યાંક જે વાત કરવામાં આવે તો પાદરા નગરપાલિકા કે જે ભારતીય જનતા પાર્ટી ના સત્તાધીશોની છે, ભાજપનું શાસન છે, ત્યારે પાદરા નગરપાલિકાની શું દશા છે, પાદરા નગરપાલિકા હદ વિસ્તારની શું દશા છે તે સ્પષ્ટ રિયાલિટી આપણે જોઈ શકીએ છીએ. બેનર પોસ્ટર સારા ડિઝાઇન થઈ શકે, પરંતુ લોકોની જે તકલીફ છે, જે વાસ્તવિકતા છે, જે હકીકત છે એ ક્યારેય ડિઝાઇન નથી થઈ શકતી. લોકોને ભારે મુશ્કેલી, ચારેય તરફ ગંદકી, ચારેય તરફ રોગચાળો, રોડ નવા બનાવેલા છ મહિનામાં તૂટી જવા અને માત્ર ચાર છાંટા વરસાદ પડે ને તેમાં ચારે તરફ પાણી ભરાઈ જવું, આ જ હકીકત છે પાદરા નગરપાલિકાની.